જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજ હું તમને બતાવું અમારા ગામનો બગીચો હ, એમાં ખંડિત થઈ ગયેલું મંદિર હ, જેમાં બહુ અલગ પ્રકારની હજારો આકૃતિઓ દોરેલી હ. તો જોઈ શકો તમે, આ બધી રહી, તમે જોઈ શકો. બહુ ખંડિત થઈ ગયેલું મંદિર છે. હજારોથી વધારે હાથેથી કોતરીને બનાવેલું આ મંદિર છે, તમે જોઈ શકો છો. આ બધું તો આ ચારેકોર વંડો તો હજી હમણાં જ વાળ્યો, કારણ કે જ્યારે મારા પપ્પાને મારા જેવડા હતા ત્યારે અહીંયા કશું જ નહોતું. આ લીલી ચાર બાર આ પથ્થરો બથ્થરો કશું જ નહોતું. તમે જોઈ શકો, અહીંયા ખાલી માટી જ હતી, બીજું કશું જ નહોતું. અને આ મંદિર આ ઉપર જે તમને સિંહાસન જેવું દેખાઈ રહ્યું છે તે કંઈક કોઈ રાજા કંઈક ત્યાં બેસતો હતો એવું માનવામાં આવે છે. અને તમે જોઈ શકો, પેલા આખો બગીચો અલગ હતો ને અત્યારે નવો કર્યો આખો. અને તમે હોય થઈને જો કદાચ નીકળો, મહેસાણાથી આઠ કિલોમીટર અંદર પીલુદરા ગામમાં આવેલું હ ઈકણા બગીચો હ, અને મસ્ત મંદિર હ, ખંડિત થઈ ગયેલું. અને આવું ને આવું તો એક આ ગામમાં બે બગીચા આવી, એક આગળ પેલા બીજા વાસ છે ત્યાં એક હ, અને અહીંયા બીજો, એટલે ત્યાં કીર્તિ તોરણ હ. આવું ને આવું ખંડિત થઈ ગયેલું. અને કહેવામાં આવ્યું છે કે ઓના નીચે, આ મંદિરના નીચે હોનું બહુ હ એમ કહેવામાં આવ્યું. અને આ આખો બગીચો રહ્યો, તમે જોઈ શકો. એ બગીચાની અત્યારે બી રખેવાળ એક સાફ કરે. અને અત્યારે રાતે કોઈ અહીંયા આવતું નથી, ખાસ કરીને કોક કોક આવે માણસ કોઈ અજાણ્યું. બાકી તમે જોઈ શકો બગીચો મસ્ત છે. કોઈ આજથી દસ વર્ષ પહેલા, દસ વીસ વર્ષ પહેલા પહેલા ફોરેનર પણ અહીંયા જોવા આવેલા છે. આ મંદિર ખંડિત થઈ ગયેલું. અને પીલુદરા એટલે ગોગા ધામ પીલુદરા, માધુબાનો ગોગો એ જ પીલુદરા. અને અહીંયા એક પાછળ હનુમાન દાદાનું મંદિર છે, ત્યાં પણ આવી રીતે જ એક લગાવેલી છે શિલ્પકૃતિઓને હાથ કોતરણીઓ છે. અહીંયા તો કોઈ દેખાતું નથી અત્યારે. જ્યારે અમે નાના હતા તાણા હોય હોત પડે એટલે ઠેલો મેલીને રમવા આવી જતા હતા. અને તમે આ શિલ્પકૃતિઓ ધારીને જોશો, હું તમને બતાવું તો તમને એક નવાઈ લાગશે કે કેવી રીતે બનાવી હશે. તમે જોઈ લ્યો, આ જોઈ શકો પહેલાની કલા ભાઈ.
આ તમે જોઈ શકો, આખું મંદિર કોતરણીથી કરેલું છે. આખું મંદિર આ જોઈ લો. તો આવો ઇતિહાસ. અને આ મંદિરની નીચે એક ભોયરું છે, એ ભોયરું પાટણ રાણકી વાવ નીકળે છે તેવું પણ કહેવામાં આવ્યું છે. અત્યારે તે તે બંધ થઈ ગયું છે, પણ પહેલા હતું એ રાણકી વાવ જતું હતું. તો અમારા ગામનો આવો ને આવો પરિચય લેવા માટે મને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.